વડોદરાના સમા વિસ્તારમાં બનેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાએ ફરી પોલીસની કાર્યવાહી પર સવાલ ઊભા કર્યા છે. મહેસાણા નગર વિસ્તારમાં ઢોર રસ્તા પર આવતા યુવાન સંદીપ નેગીનું મોત નીપજ્યું હતું, જેના સીસીટીવી પણ સામે આવ્યા હતા. છતાંય વડોદરા પોલીસે આશ્ચર્યજનક રીતે મૃતકને જ ઝડપથી ગાડી ચલાવી એને કારણે ડિવાઈડર સાથે અથડાતા મોત થયાના આરોપ સાથે જવાબદાર ઠેરવ્યો છે. સ્થાનિકોએ આ પગલાંને સત્ય દબાવવાની કોશિશ ગણાવી રોષ વ્યક્ત કર્યો છે. લોકોનો આક્ષેપ છે કે ઢોર પકડવાની જગ્યાએ પોલીસે કેસને આપઘાતી અકસ્માત બનાવી દીધો. વડોદરામાં ઢોરના વધતા આતંક સામે પોલીસ અને પાલિકાની નિષ્ક્રિયતા સામે અસંતોષની જ્વાળા ભભૂકાવી દીધી છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાઉન્ડ the clock અઢાર ટીમો આપણે બનાવેલી છે અને morning shift, general shift, second shift અને નાઇટની અંદર પણ કામગીરી કરવામાં આવી રહેલ છે.
હમ હમ
જે રીતે રાઉન્ડ the clock આપણે કામગીરી કરીએ છીએ, સાથે સાથે સમયાંતરે ઢોરવાડા ડિમોલિશન કરીએ છીએ. રેગ્યુલર આપણે એફઆઈઆર દાખલ કરીએ. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ફક્ત વડોદરા કોર્પોરેશન એવું છે કે જે પશુ માલિકો વારંવાર પશુઓ બહાર છોડે છે એઓના વિરુદ્ધની હેબિચ્યુઅલ ઓફેન્ડર પણ આપણે કરીએ છીએ. અત્યાર સુધી આપણે ચાલુ વર્ષે પણ ત્રીસ એફઆઈઆર કરી છે, પચીસોથી વધારે આપણે એફઆઈઆર દાખલ કરી છે. એટલે વડોદરા મહાનગરપાલિકા કામગીરી કરી રહી છે અને જરૂર જણાય વધુ વધુ કામગીરી કરે છે. પોલીસ વિભાગનું પણ સંકલન કરી, જેવી આ ઘટના બની તાત્કાલિક અમે ફતેગંજ પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી, ત્યાં જે ઘટના બની હતી તેની પણ માહિતી કલેક્ટ કરી છે અને જરૂર જણાય આગળ નોટિસ પણ આજે આપી અને તેઓને જે કાંઈ આગળ કાર્યવાહી કરવાની હશે, જો પશુ માલિકની માહિતી મળશે તો રીતે, અને નહીં મળે તો તે વિસ્તારના પશુ માલિકોને નોટિસ આપી આગળની ભવિષ્યમાં કાર્યવાહી કરવામાં આવશે.
અને કેટલા કલાકમાં?
જનરલી આપણે અઢાર ટીમો છે.
હા,
અઢાર ટીમોમાંથી જે રીતે આપણે વ્હીકલ સપ્લાય થતા હોય એ રીતે આપણે રાઉન્ડ the clock team ચાલુ છે. દરેક ઝોનની એક એક ટીમ, ચાર ઝોનની ચાર ટીમો મારફતે આપણે કામગીરી કરીએ છીએ.
છે તો આ
જનરલી એવું દેખાય છે કે કદાચ ગાય ચાલતી હોય અને પાછળથી બે ફૂટ પર પ્રેશરથી બાઇક હોય અને અડફેટમાં આવ્યું હોય એવું જણાય છે.
ઇન્વેસ્ટિગેશન કરશો આપણે આમાં આ વિશે?
જે રીતે પોલીસ વિભાગ દ્વારા ઇન્વેસ્ટિગેશન જે થશે એના આધારે આઈડિયા આવશે. રાત્રિના સમયમાં ગાય હોય છે, આપણે સમજીએ કે નાઇટના સમયે જેટલી બી ટીમો એક્ટિવ હોય, જનરલી અમારી એકથી બે ટીમો ચાલુ હોય છે. ઘણી વખત આપણે ચાર ટીમો પણ પોલીસ બંદોબસ્ત સાથે વ્હીકલ જે રીતે સપ્લાય થાય એ રીતે આપણે રાત્રિ કામગીરી કરીએ છીએ અને આપણે અવેરનેસ પણ કરીએ છીએ કે ભાઈ રાત્રિના સમયે કોઈ પણ પશુ બહાર છૂટા ના મૂકવા. ઘરે ઘરે જઈને આપણે એક જ કોર્પોરેશન એવું છે જે આઈસી એક્ટિવિટી કરેલી છે અઢાર બે હજાર અઢારથી દરેકના ઘરે ઘરે પશુ માલિકને જઈને સમજાય છે કે ભાઈ તમે રાત્રિના સમય ન છોડો, જાહેર નાગરિકનું લઈ તમારા કોઈપણ પરિવારજનનું પણ મૃત્યુ થઈ શકે છે. એવા અમે પર્સનલી વીડિયો બનાવી તેઓને પણ ઘરે ઘરે માહિતી આપી છે. અત્યારે પણ મીડિયામાં આવતી કે ભાઈ આપણો જ નાગરિક છે તો પણ કોઈપણ જાહેર નાગરિક જાણતા અજાણતા પણ ના જાય તો પશુ ન છૂટો એ બાબતે પણ તેઓને આપણે માર્ગદર્શન આપીએ છીએ અને જણાવીએ છીએ કે ભાઈ એક સહકાર આપવા પણ વિનંતી છે. નહીં નહીં, એવું નથી. આપ જુઓ છો ટૂંક સમય અગાઉ બી આપણે ધોરડા ડિમોલિશન કર્યા હતા, પેનલ્ટી કરી હતી અને રાઉન્ડ the clock આપણે કામગીરી કરીએ છીએ. જ્યારે કામગીરી કરીએ છીએ ત્યારે તરત દેખાય છે કે ભાઈ મોરચો લઈને પણ આવ્યા હતા કે ભાઈ ખૂબ જ કડક કામગીરી કરી છે, એક પણ પશુ બહાર છોડવાનો સમય નથી મળતો. એટલે વડોદરા મહાનગરપાલિકા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવે છે અને જો કામગીરી કરે છે એને જ આપણે જોઈએ છે કે કેટલું ઘર્ષણ કરે. જ્યારે પકડતા ના હોત તો પશુ માલિકો ઘર્ષણ ના કરતા હોત. એના વિરુદ્ધમાં પણ અમે અંદાજે પાસઠ જેટલા પશુ માલિકોના બાઇકના પણ નંબર સાથે સંબંધિત પોલીસ વિભાગને પણ માહિતી આપેલી છે કે આ પશુ માલિકો પાછળ પાછળ બાઇક ફરે છે તો તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવી. અંદાજે ગત વર્ષે પાંત્રીસો આસપાસ અને ચાલુ વર્ષે પણ બે હજારથી વધુ ગાયો આપણે પકડેલી છે.
ગયા મહિને કેટલી પકડી છે આપણે?
ગયા મહિને ત્રણસોથી આસપાસ આપણે ગાયો પકડેલી છે.